હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ભાવિકાસ ફૂડ ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે મસાલા પાપડની રેસીપી શેર કરવાની છું, જે આપણે રેસ્ટોરન્ટમાં આપણે ખાતા હોઈએ છીએ, પણ આ એક અલગ જ રીતે છે અને નવા મસાલા સાથે. આ સિક્રેટ મસાલો છે જે તમને કોઈ પણ નહીં કહે, તો આ રીતે તમે જરૂર ટ્રાય કરજો. તો સૌ પ્રથમ મેં અહીંયા કાકડી લઈ લીધી છે. મેં અહીંયા ખીરા કાકડી લીધી છે, તમે કોઈ પણ દેશી કાકડી પણ યુઝ કરી શકો છો. તો આ રીતે એકદમ સરસ એવા આપણે ઝીણા ચોપ કરવાની છે. તો આપણે બધા કાકડી, ટામેટાં જે પણ લેશું તે એકદમ સરસ એવા આપણે ઝીણા ચોપ કરવાના છે અને ટામેટાનો મેં જે અંદર બીજનો ભાગ છે તે આપણે કાઢી લેવાનો છે, જેથી તે આપણે જ્યારે આપણે પાપડમાં મસાલો ઉમેરીશું તો એ એકદમ પોચો ના બની જાય. તેના લીધે આપણે જે બિયાનો ભાગ છે, ગર્ભનો ભાગ, તે આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે જે બહુ જ ટામેટાં છે આપણે કડક લેવાના છે, બહુ રસાવાળા ટામેટાં યુઝ નથી કરવાના. તો આ રીતે એકદમ સરસ રીતે આપણે ટામેટાં ચોપ કરી લેશું. તમે ચાહો તો આનામાં લીલું મરચું પણ તમે એડ કરી શકો છો, મેં અહીંયા સ્કીપ કર્યું છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે એકદમ સરસ એવા ઝીણા ઝીણા આપણે ટામેટાને ચોપ કરી લેવાના છે. તો આ રીતે આપણે ચોપ થઈ જાય પછી આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મેં અહીંયા કાકડી પણ ટ્રાન્સફર કરી લીધી હતી. હવે આપણે આ ટામેટાં છે તે પણ આપણે લઈ લઈશું. તો તમે આ રીત જરૂર ટ્રાય કરજો અને એકદમ સરસ એવો હું ગેરંટીથી કહું છું કે આ મસાલો એકદમ સરસ એવો ટેસ્ટી બનશે. જે આપણે બારેક જ આપણે રેસ્ટોરન્ટમાં ખાતા હોઈએ છીએ મસાલા પાપડ, એનાથી પણ સ્વાદિષ્ટ, એનાથી પણ બહુ જ સારો સ્વાદિષ્ટમાં બનશે. તો હવે આપણે અહીંયા ડુંગળી લઈ લઈશું. તો ડુંગળીનો જે આપણે ઉપરનો ભાગ છે તેને આપણે કાઢી લેવાનો છે, જેથી આપણે એ ખાવામાં સારું નથી લાગતું. હવે આપણે અહીંયા ડુંગળીને ચોપ કરવાની છે. તો મેં એક અલગ ટ્રીક કીધી છે કે ડુંગળી કઈ રીતે ઝીણી તમે ચોપ કરી શકો, જેનાથી એકદમ સરસ ઝીણી ચોપ હાથથી નથી થતી. તો તમે આ રીતે તમે પણ હાથથી પણ સરસ રીતે એકદમ ઇઝીલી આપણે ચોપ કરી શકીએ છીએ. તમે ચાહો તો આને ચોપરમાં પણ એડ કરી શકો, આપણે ચોપ કરી શકો છો. જે આપણા ચોપર અત્યારે તો અવેલેબલ જ હોય છે, જેથી આપણા આપણો સમય પણ બચી જતો હોય છે અને ઘણા લોકો ચોપરમાં પણ ચોપ કરી લેતા હોય છે. પણ તમે જો હાથથી કરવી હોય તો આ રીતે તમે ઊભા કાપા કરી અને તમે કરી લો છો. જો તમે બધા આપણે નવી નવી રસોઈ શીખતા હોય છે આપણે, તો તે લોકોને આ કટિંગ કરવું નથી ફાવતું હોતું. તમે આ રીતે તમે કટિંગ કરશો તો આનાથી પણ ઇઝીલી એકદમ સરસ એવી આપણી ચોપ થશે, ઝીણી, એકદમ સરસ એવી. તો આ રીતે આપણે બધી ડુંગળીને ઝીણી સમારી લેવાની છે અને આમાં એકદમ સરસ એવા આપણે આ તમે જોઈ શકો છો, આ રીતે તમે ચોપ કરી શકો છો. તો આ એક અલગ જ ટિપ્સ છે આપણે ડુંગળી આપણે ઝીણી ચોપ કરવાની. તો હવે આપણે ડુંગળી એકદમ સરસ એવી બધી ચોપ થઈ ગઈ છે. તો આપણે જે બાઉલમાં આપણે ટામેટાં અને કાકડી આપણે કાઢ્યા હતા તેનામાં જ આપણે એકદમ ટ્રાન્સફર કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, કાકડી, ટામેટાં અને ડુંગળી એકદમ સરસ રીતે આપણે ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. જે ડુંગળી લસણ આપણે ડુંગળી ખાતા નથી તે સ્કીપ કરી શકે છે. તો હવે આ બધાને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો તમે જે ડુંગળી ના ખાતા હોય તો તે એના પર આ આપણે કોબી પણ તમે ઝીણી સમારીને લઈ શકો છો. તો આ રીતે એકદમ સરસ એવો આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે મસાલામાં પાપડ માટે જે સિક્રેટ મસાલો છે તે તૈયાર કરવાનો છે. તો અહીંયા સૌ પ્રથમ મેં અડધી ચમચી જેટલું સંચળ પાવડર અને એક ચમચી જેટલું શેકેલા જીરાનું પાવડર લીધું છે અને આપણે મીઠું આપણે સ્વાદ પ્રમાણે અને બહુ જ ઓછા પ્રમાણમાં લેવાનું છે. જેમ કે આપણે સંચળ છે, ચાટ મસાલો લઈએ છીએ, જે એનામાં મીઠાનું પ્રમાણ વધુ હોય છે, તે માટે તો મેં એક અડધી ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમે મરચાંનું પ્રમાણ ઓછું વધુ કરી શકો છો. તમે અહીંયા ચાહો તો મરી પાવડર પણ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે એકદમ સરસ એવો મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા તેલ ગરમ કરવાનું છે, જે આપણે પાપડ તળવા માટે. તો આપણે થોડુંક પાપડનો ટુકડો આપણે એડ કરીને જોશું કે તેલનું તાપમાન કેવું છે. અને તેલ એકદમ બહુ ગરમ પણ નથી કરવાનું ને આપણે એકદમ સરસ એવું મીડિયમ તેલ કરીશું, જેથી આપણે જ્યારે પાપડ નાખીએ તો લાલ ના થઈ જાય. તે રીતે તે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલનું તાપમાન એકદમ મીડિયમ હોવું જોઈએ, બહુ ગરમ પણ નહીં ને બહુ હાઈ ઠંડુ પણ નહીં. તે રીતનું આપણે હશે તો પાપડ એકદમ સરસ એવા આપણા સફેદ જ રહેશે. જો તમારું તેલ એકદમ ગરમ થઈ ગયું હશે તો પાપડ એડ કર્યા ભેગા જ લાલ થઈ જશે. તો આ રીતે આપણે બધાય પાપડને તળી લીધા છે. અને તમે પાપડની સાઇઝ બહુ મોટી પણ લઈ શકો છો. મારા પાસે આ અવેલેબલ હતી તો મેં આ જ લીધી છે. તો તમે આ રીતે હવે આપણે મસાલા પાપડ બનાવવાનું શરૂ કરીશું. તો પહેલાં અહીંયા આપણે પાપડ લઈ લીધું છે અને હવે જે આપણે મસાલો આપણે તૈયાર કર્યો હતો તેને આપણે સ્પ્રિંકલ કરીશું. મસાલાનું પ્રમાણ તમે ઓછું વધુ કરી શકો છો, જે તમે પ્રમાણે મસાલો ભાવતો હોય તે પ્રમાણે તમે કરી શકો છો. હવે જે આપણે સલાડ બધું આપણે મિક્સમાં આપણે જે સુધાર્યું હતું તેને આપણે એડ કરી દઈશું. તેનું પણ તમે પ્રમાણ તમને જેટલું ભાવતું હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું હું અહીંયા એડ કરી રહી છું. હવે આપણે આમાં લીલા ધાણા ઉમેરવાના છે અને લીલા ધાણા તમે સ્કીપ કરી શકો છો, પણ આનાથી સ્વાદ બહુ જ સરસ લાગે છે. અને અહીંયા તમે જ્યારે આપણે ચણાના લોટની ઝીણી સેવ આવે છે તે પણ તમે આમાં ઉમેરશો તો એનાથી સ્વાદ બહુ જ સરસ એવો આવે છે. હવે પાછો આપણે જે મસાલો આપણે લીધો તો તેને પાછો આપણે સ્પ્રિંકલ કરી લેશું. તો તૈયાર છે આપણો મસાલા પાપડ. તો તમને કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂરથી જણાવો અને લાઇક એન્ડ શેર જરૂર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. અને thank you so so much તમારે આ વીડિયો જોવા માટે. તો આવી જ રીતના મારા સાથે બની રહેજો અને આગળ આવા બધા વીડિયો માટે તમે જોતા રહેજો. Thank you so much.